જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે ઉતાસણી છે, જેને આપણે હોલિકા પણ નામ આપીએ છીએ, બરાબર? હોલિકા દહન આપણે છાણાની હોળી ખડકીને બનાવતા હોય છે, બરાબર? પછી આપણે અગ્નિ એમાં મૂકતા હોય છે, બરાબર? પરંતુ મિત્રો, આજે એક ખાસ ચેતવણી આપું છું, જે કોઈ હોલિકા બનાવતા હોય, હોળી બનાવતા હોય, પછી અગ્નિ પ્રગટાવતા હોય, તો મિત્રો ખાસ કરીને જે કોઈ છાણા છે, જે કોઈ લાકડા છે, એની તપાસ કરો બરાબર રીતે. એની અંદર અનેક જીવજંતુઓ હોય છે મિત્રો, બરાબર? તો એ બધા મરી જાય. તો આ આપણે આ ઉત્સવને હે મનાવીએ છીએ, સારી વાત છે, બરાબર છે? પરંતુ મિત્રો, શુદ્ધ લાકડા ગોતો. એ લાકડાની અંદર એક પણ જીવાત્મા ના હોવો જોઈએ. છાણાની અંદર પણ એક પણ જીવાત્મા ના હોવો જોઈએ. છાણાને ખંખેરી નાખો, તપાસ કરો, લાકડાને ખંખેરી નાખો, તપાસ કરો, કોઈ પણ કીડિયું છે, અન્ય બીજા નાના નાના જીવાત્માઓ એની અંદર હોય છે, એને બહાર કાઢો. બહાર કાઢીને વ્યવસ્થિત સલામત જગ્યાએ એને મૂકી દો, બરાબર મિત્રો? પછી એકદમ ક્લિયર જે લાકડા હોય, અથવા તો મિત્રો છાણાને બાદ કરી નાખો. અને મિત્રો લાકડા જે નવા લાકડા હોય, જેમ કે ગાંડા બહારના કાપેલા હોય, એ નવા લાકડા હોય. જૂના લાકડામાં મિત્રો જીવાત પડી જાય, એની અંદર જીવાત હોય છે અને આપણે સળગાવતા હોય છે, તેની અંદર અનેક જીવાત્માઓનો નાશ થઈ જતો હોય છે મિત્રો, બરાબર? તો નવા લાકડા લઈ નવા લાકડાને ખડકો, બરાબર? અને પછી તમે હોળી સળગાવો, હોળીને પ્રગટાવો, બરાબર? તો મિત્રો ઘણા બધા પાપ કર્મોથી આપણે બચી જતા હોઈએ છીએ. ખરેખર આપણે જે કાંઈ કરીએ છીએ તે મિત્રો જોયા જાણ્યા વગર કરતા હોય છે ઘણા બધા લોકો, બરાબર? પરંતુ મિત્રો હું ઘણીવાર બોલું છું કે માનો મત જાનો, બરાબર? એટલે ડાયરેક્ટ તમે જે કાંઈ હોળી છે તેને તમે માની લ્યો છો અને તમે હોળી સળગાવતા હોય છો, તો આની અંદર કેટલા બધા જીવાત્માઓ હોય છે, પણ એને જાણો પહેલાં કે આમાં ખરેખર કેટલા જીવાત્માઓ છે કે નથી, કેટલા જીવાત્માઓનો મિત્રો નાશ થઈ જશે, નિર્દોષ જીવાત્માનો શું દોષ છે, શું કસૂર છે, બરાબર? તો નવા શુદ્ધ લાકડા ગોતી મિત્રો, બરાબર? અથવા તો તમારું એક ગ્રુપ બનાવી અને બધા થોડા થોડા પચાસ પચાસ સો સો રૂપિયા કાઢીને લાકડા લઈ લ્યો, દસ પંદર વીસ મણ, બરાબર? અને પછી એની તમે હોળી હોળી બનાવો, બરાબર? પછી પ્રગટાવો. હવે મિત્રો હોળિકાનો અર્થ શું છે, વાસ્તવિક અર્થ આપણે આજે તેનો ખુલાસો કરીએ, બરાબર મિત્રો? જે ભક્ત પ્રહલાદ હતા શ્રી હરિપ્રભુના, બરાબર? શ્રી હરિપ્રભુ જે છે, હે શ્રી હરિ પ્રભુ એ જ મિત્રો આત્મા છે, આત્મ પરમાત્મા છે, બરાબર? તો હવે મિત્રો ભક્ત જે પ્રહલાદ છે, પ્રહલાદની ચિત્તરૂપી સુરતા એ સ્વયં શ્રીહરિ આત્મ પરમાત્મામાં જોડાયેલી હતી, એની જ ભક્તિ ભજનમાં રહેતા હતા. અને એનો જે બાપુજી હતો, જેને આપણે હિરણ્ય કશિપુ કહીએ છીએ, ઘણા હરણા કંસ પણ કહે છે, બરાબર? તો મિત્રો, જ્યારે હિરણ્ય કશિપુને અહંકાર થઈ ગયો, અભિમાન આવી ગયો કે હું સ્વયં પોતે ભગવાન છું, હું જ ભગવાન છું, બરાબર? આ અજ્ઞાની અહંકાર વશને મારવા માટે, એનો અહંકારને તોડવા માટે મિત્રો થાંભલાની અંદરથી ભગવાન નરસિંહ પ્રગટ થાય છે, બરાબર? ભગવાન નરસિંહ પ્રગટ થઈ અને હિરણ્ય કશિપુનું છાતી ચીરી નાખીને એને મારી નાખે છે. કારણ કે હિરણ્ય કશિપુને એવો અહંકાર થઈ ગયો હતો કે હું પોતે જ ભગવાન છું. અત્યારે જોજો મિત્રો, ઘણા બધા ભગવાનો બનીને બેઠા હોય છે. ઘણા કોઈ કલ્કી અવતાર બની જાય છે, કોઈ ભગવાન બની જાય છે, કોઈ પરમાત્મા બની જાય છે, બરાબર? તો આ પોતાનો અહંકાર છે. કારણ કે નાજીર કહે છે માનવીને મેં કદી પ્રભુ થતા જોયા નથી. પ્રભુ એક જ છે મિત્રો, પરમપિતા પરમાત્મા, એ આત્મ પરમાત્મા, બરાબર? બીજા આપણે બધા માણસો છીએ. પરમાત્મા બનવાનો કોઈ દી મિત્રો પ્રયત્ન કરાય નહીં, એ અભિમાન છે, અહંકાર છે, બરાબર? હે ઊંઘ આહારને મૈથુનમાં રચ્યો પચ્યો રહેતો હોય, પાંચ તત્વનો દેહ લઈને આવ્યો હોય, એને મિત્રો પરમાત્મા ન કહેવાય, બરાબર? તો હવે જે થાંભલો ફાડીને નીકળે છે, થાંભલો મિત્રો આ આપણું શરીર છે, બરાબર? આપણા શરીરમાંથી જે નરસિંહ ભગવાન જેમ થાંભમાંથી નીકળે છે, થંભલામાંથી, એમાં દેહરૂપી થંભની અંદરથી મિત્રો નરસિંહ ભગવાન આત્મ પ્રગટ થાય છે. કોની કોની અંદર પ્રગટ થાય છે? હે પ્રહલાદની ચિત્તરૂપી સુરતાની અંદર આત્મજ્ઞાન પ્રગટ થઈ જાય છે, બરાબર? અને એ જ પ્રહલાદની જે ચિત્તરૂપી સુરતા હતી એ આત્મ અવસ્થાને પ્રાપ્ત કરે છે, બરાબર? અને અહંકાર રૂપી અભિમાન રૂપી હિરણ્ય કશિપુનો વધ કરે. કારણ કે મિત્રો જ્યારે આત્મજ્ઞાન પ્રગટ થાય ને ત્યારે અહંકાર રૂપી હિરણ્ય કશિપુનો નાશ થઈ જાય. આ નોટ કરજો, જ્યાં સુધી અહંકાર હશે ત્યાં સુધી કોઈ દિવસ આત્મજ્ઞાન થાય નહીં, આત્મ અવસ્થાને પ્રાપ્ત કરો નહીં, ચિત્તરૂપી સુરતા આત્મામાં કોઈ દિવસ જોડાય નહીં. તો મિત્રો પ્રહલાદ જેવી ભક્તિ હોવી પડે. પ્રહલાદની સુરતા જેમ આત્મજ્ઞાનની અંદર હે લય થઈ ગઈ હતી, સ્થિર થઈ ગઈ હતી, એની સુરતા જેમ આત્મરૂપી હે નરસિંહ ભગવાનની અંદર ચોંટી ગઈ હતી, એમ મિત્રો ચિત્તને ચોંટાડવું પડે છે, ચિત્તરૂપી સુરતાને ચોંટાડવી પડે છે, તો જ મિત્રો આત્મ જ્ઞાન પ્રગટ થાય, તો જ ભગવાન નરસિંહ પ્રગટ થાય અને હિરણ્યકશિપુ રૂપી અહંકારનો નાશ થાય, બરાબર? હવે મિત્રો ભક્ત પ્રહલાદને મારવા માટે અનેક પ્લાનિંગ કરે છે. કોણ? આ હિરણ્યકશિપુ, અહંકાર. જે મિત્રો અહંકારી હોય ને તમે જોઈ લેજો, એ ઘણાને મારવાનો પ્રયત્ન કરતા હોય છે. ઢોંગી પાખંડી હોય કેટલાયને મારી નાખવાનો પ્રયત્ન કરતા હોય છે, મારવાનો પ્રયત્ન કરતા હોય છે, કારણ કે સાચું કોઈ બોલતા હોય તો એ જાત જાતના એને કષ્ટો આપતા હોય છે. ઘણા બધા સંતોને પણ આપ્યા છે, જો સાચા સંતોને હો, ઢોંગી પાખંડીઓ નહીં. તો મિત્રો જે આ હોલિકા છે એ રાવણની બેન હતી, અને હોલિકાનો અર્થ છે મિત્રો છલ્લી કપટી બુદ્ધિ. કારણ કે છલ કર્યું ને પ્રહલાદ સાથે, પ્રહલાદને મારી નાખવા માટે, ભક્તરૂપી પ્રહલાદને મારી નાખવા માટે, ચિત્તને મારી નાખવા માટે, ચિત્તને પ્રભુમાંથી હટાવવા માટે, ચિત્તને આત્મામાંથી હટાવવા માટે ભક્ત પ્રહલાદની સાથે એ છલ કપટ કરે છે. એ છે છલી કપટી બુદ્ધિ, બરાબર? અને અગ્નિમાં બેસાડે છે, કારણ કે એને ભગવાન દ્વારા બ્રહ્મા કે કોઈ એના દ્વારા એને વરદાન મળેલું હોય છે કે તને અગ્નિ બાળી નહીં શકે, બરાબર? પરંતુ ભગવાને, બ્રહ્માજીએ કે અથવા તો ભગવાન શંકરે, જે કાંઈ એક્સ વાય ઝેડ જે કાંઈ ભગવાન હોય તેને કીધેલું કે તને જે હું વરદાન આપું છું પણ આનો ઉપયોગ સાચો કરજે, ખોટો ઉપયોગ કરીશ નહીં, કોઈને મારવામાં ઉપયોગ કરીશ નહીં, બરાબર? કારણ કે જે વરદાન હું તને આપું છું એનો સાચો ઉપયોગ કરજે. પણ એ વખતે હોલિકા જે એ બુદ્ધિમાં કપટ આવ્યું અને ખોટું કર્યું, બરાબર? એટલે હોલિકા પ્રહલાદને ખોરામાં લઈને બેસે છે અને અગ્નિને પ્રગટાવે છે, બરાબર? તો હોલિકા સ્વયં બળી જાય છે અને પ્રહલાદ બચી જાય છે. શું કામે? કે હોલિકા છલી કપટી બુદ્ધિ હતી અને પ્રહલાદની ચિત્તરૂપી સુરતા શ્રીહરિરૂપી આત્મામાં જોડાયેલી હતી. તો જેની સુરતા શ્રીહરિરૂપી આત્મામાં, નરસિંહ ભગવાન રૂપી આત્મામાં જોડાયેલી હોય ને મિત્રો, એને આ અગ્નિ બાળી ન શકે. કઈ અગ્નિ? વિષય વાસના રૂપી અગ્નિ. તો હોલિકા જે હતી એ વિષય વાસના રૂપી અગ્નિ હતી, બરાબર? તો મિત્રો અહીં હોલિકાને વિષય વાસના રૂપી અગ્નિ સમજવાની છે. હવે વિષય વાસના રૂપી જે અગ્નિ હતી એ પ્રહલાદની ચિત્તની અંદર જ્ઞાના અગ્નિ પ્રગટ થઈ અને વિષય વાસના રૂપી અગ્નિરૂપી હોલિકા છલી કપટી બુદ્ધિ બરીને ભસ્મ થઈ ગઈ. અને જેની ચિત્તમાં જ્ઞાના અગ્નિ પ્રગટ થઈ ગઈ, હે આત્મા પ્રત્યે, એટલે પ્રહલાદનો વિજય થયો. તો આજના દિવસે છલી કપટી બુદ્ધિનો નાશ થયો હતો, મતલબ અધર્મનો નાશ થયો હતો, ધર્મની જીત થઈ હતી, બરાબર? ધર્મ આજે જીત્યું હતું અને અધર્મ હારી ગયું હતું, એટલા માટે આપણે હોલિકા સળગાવતા હોઈએ છીએ. પણ મિત્રો, જે જે હોલિકાના દર્શન કરવા જાઓ તો તમારી છલ કપટ, કામ ક્રોધ લોભ મદ મોહ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ છલ કપટ ઈર્ષા નિંદા વાદ વિવાદ ખોટા કર્મો બધા અગ્નિમાં હોમી નાખજો મિત્રો. અને આજથી ત્યાં કસમ ઉઠાવજો, હે પરમાત્માની, આત્માની, નરસિંહ ભગવાનની, કે અમે ખરેખર આજથી આ અગ્નિની અંદર અમારા ખોટા કર્મોને બાળીને ભસ્મ કરી નાખીને આમાં ફેંકી દઈએ છીએ, બરાબર? ચાર વાર આપણે પ્રદક્ષિણા કરીને શ્રીફળ હોમતા હોય છે, શ્રીફળને પણ તપાસજો, એમાં પણ કોઈ જીવજંતુ ન હોય, બરાબર? તો મિત્રો આજના દિવસે સત્યનો વિજય થયો હતો અને અસત્યનો પરાજય થયો હતો. અસત્ય હાર્યું હતું, સત્ય જીત્યું હતું. એટલા માટે આપણે આજના દિવસે હોળી પ્રગટાવીએ છીએ અને કાલ જેને ધૂળેટી આપણે કહીએ છીએ, તો સત્યના જીતના આનંદમાં આપણે રંગે રમતા હોઈએ છીએ, અલગ અલગ પ્રકારના રંગોથી આપણે રમતા હોઈએ છીએ, ખુશી મનાવતા હોઈએ છીએ. શું કામ ખુશી મનાવીએ છીએ? કે સત્યની જીત થઈ હતી ને અસત્યની હાર થઈ હતી, બરાબર છે? તો મિત્રો આ છે હોલિકાનો સાચો અર્થ. તો ભગવાન નરસિંહ જે છે તે આત્મા છે, પ્રહલાદ છે તે ચિત્તરૂપી સુરતા છે, હિરણ્યકશિપુ છે એ અહંકાર છે, અને જે હોલિકા છે એ છલી કપટી બુદ્ધિ છે. તો છલી કપટી બુદ્ધિ મિત્રો ન રાખશો, નહીંતર તમે વિષય અગ્નિમાં બળીને ખત્મ થઈ જશો, બરાબર?
તો મિત્રો, વાણીને વિરામ આપું છું. આ હોલીકા દહન નો સાચો અર્થ મેં તમને સમજાવ્યો છે. તો હવે જય ભગવાન નરસિંહ, ભક્ત પ્રહલાદની જય, સત્ય સનાતન ધર્મની જય.